નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સ્કૂલ જેને શિક્ષણનું મંદિર માનવામાં આવે છે, આ સ્કૂલની ચાર દિવાલની વચ્ચે આ બાળકીઓની લાચારીને શર્મસાર કરનારી ઘટના સામે આવી છે. મહારાષ્ટ્રના ઠાણે જિલ્લાના શાહપુરમાં આવેલી એક પ્રાઇવેટ શાળામાં બાળકીઓ પીરિયડ્સમાં છે કે નહીં તે જાણવા માટે તેમની સાથે અમાનવીય વ્યવહાર કરવામાં આવ્યો હતો, જેમાં ધોરણ છ થી દસની લગભગ એકસો પચીસ બાળકીઓને કપડાં ઉતારવા માટે મજબૂર કરવામાં આવી હતી. અમાન્ય કૃત્યની બાળકીઓના માનસ પર જ અસર થઈ નથી, પરંતુ સમગ્ર લોકોમાં આક્રોશ ફેલાઈ ગયો છે. લોકો શાળા પ્રશાસન વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. મળતી માહિતી પ્રમાણે આર એસ દમાણી સ્કૂલના છ થી દસ ધોરણની વિદ્યાર્થીઓના કપડાં ઉતારવામાં આવ્યા હતા. આ ઘટના બાદ સ્કૂલના આચાર્ય, ચાર શિક્ષકો અને એક મહિલા કર્મચારીઓ સહિત બે ટ્રસ્ટીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.